હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પછી મેં વિડીયો બનાવ્યો છે અને આજે આપણે ધોરણ દસમાં ગુજરાતી વિષયમાં જે પહેલું એનું ચેપ્ટર છે વૈષ્ણવજન, તો તેને કહીએ તેના સ્વાધ્યાય વિશે જોવાના છીએ. તો એનું આખું સ્વાધ્યાય આપણે જોઈશું. તો શરૂ કરીએ આપણે આપણા વિડીયોને. પહેલો પ્રશ્ન છે, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે આપણો, નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી? તો એનો ઓપ્શન જોઈએ આપણે, તો ચાર ઓપ્શન અહીં આપેલા છે. એ, બીજાના દુઃખને સમજી શકે છે. બે, નિરભિમાની હોય છે. સી, અભિમાની હોય છે. ડી, કોઈની પણ નિંદા કરતો નથી. તો આપણો સાચો જવાબ છે અભિમાની હોય છે. બીજો ક્વેશ્ચન જોઈએ આપણે, વાંચ કાશ મન નિર્મળ રાખે એટલે? તો અહીંયા ઓપ્શન આપેલો છે, વાણી ચારિત્ર્ય અને મનને કપટથી દૂર રાખે. બી, વાણી કાયા અને મનને કપટી બનાવે. સી, વાણી ચારિત્ર અને મનને સ્થિર રાખે. ડી, વાણી કાયા અને મનને ચંચળ રાખે. તો આપણો સાચો ઓપ્શન છે વાણી ચારિત્ર અને મનને સ્થિર રાખે, એટલે કે સી આપણો ઓપ્શન આવે છે. બીજા ક્વેશ્ચન જોઈએ આગળ આપણે, તો એક એક વાક્યમાં અહીં ઉત્તર આપવાનો છે. તો પહેલો પ્રશ્ન જોઈએ આપણે, તો શકળ તીરથ તેના તનમાં રે, આ આપણી પંક્તિ છે, તો પંક્તિનો અર્થ સમજાવવાનો છે. તો શકળ તીરથ તેના તનમાં રે એનો અર્થ થાય છે વૈષ્ણવ વૈષ્ણવજન પોતે જ તીર્થરૂપ છે. બીજો અહીંયા ક્વેશ્ચન આપેલો છે, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. અહીંયા આપણા ત્રીજો પ્રશ્ન આવ્યો છે, બે ત્રણ લીટીમાં જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ તેમાં, તો કોના દર્શન કરવાથી કોની એકોતેર પેઢી તરી જાય છે? કોના દર્શન કરવાથી કોની એકોતેર પેઢી તરી જાય છે? તો એનો જવાબ છે, જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય, જેના અંતરમાં દઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળકપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામ નામના સ્મરણમાં જ લીન હોય, તેના તનમાં તમામ તીર્થો રહેલા છે. એવા વૈષ્ણવજનના દર્શન કરનારને એકોતેર પેઢી તરી જાય છે. સરસ મજાનો અહીંયા આપણે તેનો જવાબ જોયો છે. પહેલો બીજો ક્વેશ્ચન જોઈએ આપણે, તે પર સ્ત્રી જેને માત રે, આ પંક્તિ સમજાવવાની છે. તો એનો અર્થ થાય છે વૈષ્ણવજનની આંખો નિર્મળ હોય છે. કેવી હોય છે? નિર્મળ હોય છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પર સ્ત્રી તરફ કદુ દ્રષ્ટિ કરતો નથી. સાચો વૈષ્ણવજન પર સ્ત્રીને માતાની દ્રષ્ટિએ જુએ છે અને પર સ્ત્રીને માતા ગણે છે. આ મસ્ત આપણો જવાબ આપ્યો છે, એકદમ સરળ અને સરસ રીતે સમજાવી શકાય એવો. હવે આપણે મોટા જે લોંગ ક્વેશ્ચન હોય છે તેના આપણે જવાબ જોવાના છે, એના ક્વેશ્ચન અને જવાબ જોઈશું. તો પહેલો પ્રશ્ન છે કે નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તો તેને આપણે આપણા શબ્દોમાં વર્ણન કરવાનું છે, તો આપણે એનો જવાબ જોઈએ. તો વૈષ્ણવજન પદમાં નરસિંહ મહેતા વૈષ્ણવજનના નીચે આપેલા લક્ષણો દર્શાવે છે. તો પહેલું લક્ષણ જોઈએ આપણે કે સાચો વૈષ્ણવજન હંમેશા પારકાના દુઃખ દર્દને સમજે છે અને તેને દૂર કરે છે. તેના પર ઉપકાર કરે છે છતાં મનમાં તેનું સહેજે અભિમાન રાખતો નથી. દુનિયાની તમામ વ્યક્તિઓને તે વંદન કરે છે, અર્થાત તે સૌ પ્રત્યે આદરભાવ રાખે છે. તે કોઈની નિંદા કરતો નથી. તેના વાણી, ચારિત્ર અને મન પવિત્ર હોય છે. બીજું લક્ષણ આપણે જોયું. ત્રીજું જોઈએ, સાચા વૈષ્ણવજનની નજરમાં સૌ સમાન છે અને તેમણે ઈચ્છાઓના ત્યાગ કરેલ હોય છે. તે પર સ્ત્રીને માતા સમાન ગણે છે, ક્યારેય અસત્ય બોલતો નથી અને બીજાના ધનને હાથ પણ અડાડતો નથી. તે મોહ માયાથી પર હોય છે. તેના અંતરમાં દૃઢ વૈરાગ્ય હોય છે અને ચિત્ત હંમેશા રામ નામના સ્મરણમાં જ લીન હોય છે. તે નિર્લોભી હોય છે, સોરી નિર્લોભી અને નિષ્કપટી હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય મેળવેલ હોય છે. તો આ વૈષ્ણવજનના બધા જ લક્ષણો આપણે વર્ણવ્યા છે. હવે આપણે છેલ્લો ક્વેશ્ચન જોઈએ, પાંચમો. તો નીચેની પંક્તિ સમજાવો. પંક્તિ જોઈએ આપણે કે શું છે. તો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખ ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. તેનો આપણે પંક્તિ સમજાવવાની છે કે શું કહેવા માગે છે. તો સાચો વૈષ્ણવજન કોને કહેવાય? જે પારકાના દુઃખ દર્દને સમજે, તેનાથી એ આદ્ય થઈ જાય, તેના દુઃખ દર્દ દૂર કરીને જ જંપે. આ એક પ્રકારનો ઉપકાર ગણાય, પરંતુ તેના ઉપ ઉપકાર કર્યાની સમાન સભાનતા ન રાખે અને મનમાં તેના પર ઉપકાર કર્યાનો અભિમાન પણ નહીં લે લે નહીં એમ. તો આ આપણો જવાબ છે, પંક્તિ આપણે સમજાઈ. તો આખું આખું જ એનું સ્વાધ્યાય આપણે જોઈ ગયા. તો તમને વીડિયો કેવો લાગ્યો અને હેલ્પફુલ થાય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you so much.